pragnabaaએ કાલે જાહેરાત કરી હતી કે તેઓ આજે કમલમ ખાતે જોહર કરવાના છે. ખૂબ જ દુઃખની વાત કહી શકાય કે ભાજપ તેમના નિર્ણય પર હજુ સુધી અડગ છે અને પરષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે હજુ સુધી પાછી નથી ખેંચી. ત્યારે ક્ષત્રાણીઓ પોતે બોલેલા બોલ જે છે તે કઈ રીતે ભૂલી જાય? તેઓ ભાજપને યાદ અપાવી રહ્યા છે પોતે આપેલા ત્રણ દિવસના અલ્ટિમેટમનું. ત્યારે pragnabaa આજે જોહર કરવાના છે, ત્યારે શિવલાલભાઈ પટેલ પ્રજ્ઞાબાને આવું ન કરવા સમજાવે છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ખૂબ જ દુઃખની વાત છે કે ભાજપ પોતાના અંગત સ્વાર્થ માટે કોઈ એક સમાજની માંગણીને અવગણી રહી છે. ત્યારે હવે ભાજપ અને ક્ષત્રિય સમાજ જે છે તે અત્યારે આમને સામને આવી ગયા છે. ત્યારે આજે pragnabaa અને તેમની સાથે કુલ મળીને તેઓ પાંચ જણા જે છે તે આજે જોહર કરવાના છે. ત્યારે તેમને શિવલાલભાઈ પટેલ આવું ન કરવા અને જવલતિયા હજુ જે છે તે જીવતા છે કહી વધુમાં તેમણે શું કહ્યું તે જોઈએ.
આજે મેં અકેલાના માધ્યમથી પ્રજ્ઞાબાનો એક વિડીયો વાયરલ થયેલ જોયો છે. હું દુઃખ સાથે પ્રજ્ઞાબાને બે હાથ જોડીને વિનંતી કરતો સંદેશ આપું છું કે બેન બેનબા, ચાર લાખ અડસઠ હજાર રાજકોટ મત વિસ્તારમાં જવતલિયા હયાત હોય અને આપે જોહર કરવાની વિચાર પડતો મૂકવો જોઈએ. અમે આપની સાથે છીએ અને આગામી ચૂંટણીમાં આપણે બધા સાથે મળી અને આ તાનાશાહને આપણે મતદાનના હથિયારરૂપી કે માધ્યમ દ્વારા આને નેસ્તનાબૂદ કરીએ એવી મારી લાગણી છે. એટલે એક જવતલિયાની બે હાથ જોડીને આપને વિનંતી છે કે જોહરનો વિચાર પડતો મૂકો. આપણે આપની લડાઈમાં અમે જવતલિયા આપની સાથે જ છીએ એની હું ખાતરી આપું છું.
આટલો વિરોધ છે છતાં ભાજપે પરષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે હજુ સુધી યથાવત રાખી છે અને તેમને હાઈકમાન્ડ દ્વારા હવે તો ચૂંટણી પ્રચારનું પણ કહી દેવામાં આવ્યું છે કે તે શરૂ કરી દે. અને ત્યારે હવે ક્ષત્રિય સમાજ અને ભાજપ જે છે તે સામસામે આવ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે ભાજપ જે છે તે પોતાનો નિર્ણય બદલે છે કે પછી ક્ષત્રિય સમાજ. કશું કહેવાય નહીં, કેમ કે ચૂંટણી નજીક આવી રહી છે એટલે કંઈ પણ બની શકે અને આ તો ભાજપ છે. તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.